ગુજરાતમાં એક પણ કુપોષિત બાળક ન રહે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે, ત્યારે porbandar જિલ્લામાં પણ રાણાવાવ, કુતિયાણા અને porbandar ખાતે કુપોષણ સારવાર કેન્દ્ર કાર્યરત કરવામાં આવ્યા છે.
હું ડૉક્ટર ડીબી મહેતા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, porbandar. પોરબંદરની વાત કરીએ તો porbandar જિલ્લામાં 3 સીએમટીસી છે. સીએમટીસીમાં દાખલ બાળકોની વાત કરીએ તો 2023-24માં 241 બાળકો દાખલ થયેલા છે અને એ રીતે 2024-25માં 209 અને 2025માં અત્યાર સુધીમાં 67 બાળકો દાખલ થયેલા છે. મુખ્યમંત્રી શ્રીના એ આયોજન છે કે એક પણ બાળકો ગુજરાતમાં જે છે કુપોષિત ન રહેવું જોઈએ. બે મુદ્દા, ન્યુટ્રિશન અને ડિઝીઝ રિલેટેડ ઇસ્યુને લીધે કોઈ બાળક કુપોષિત હોય તો એ કુપોષિતમાંથી બહાર આવવું જ જોઈએ અને નવા બાળકો કુપોષિત ન થાય એને માટે પણ પૂરતા પ્રયાસ કરવામાં આવે, એ અમારા મુખ્યમંત્રીશ્રીનો અભિગમ છે. પોરબંદરની વાત કરીએ તો કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રીની માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ અને આઈસીડીએસ વિભાગ એને માટે જે સતત પ્રયાસ કરી રહ્યા છે.
મારું નામ ડોક્ટર હિતેશ રંગવાણી. હું આરબીએસકે મેડિકલ ઓફિસર તરીકે porbandar જિલ્લામાં છેલ્લા 11 વર્ષથી ફરજ બજાવું છું. સીએમટીસી કેન્દ્ર આપણા porbandar જિલ્લામાં 3 જગ્યાએ ચાલુ છે, porbandar, રાણાવાવ અને કુતિયાણા. અને સીએમટીસી કેન્દ્ર એટલે બાલ સંજીવની કેન્દ્ર, એટલે બાળકને ખાસ જે કુપોષણવાળા બાળકો એની આપણે અહીંયા વ્યવસ્થિત ખોરાક અને દવાને લગતી સારવાર કરીએ. તો અહીંયા ઘણી સુવિધા મળે છે કે બાળકનું વજન 14 દિવસ એને આવવાનું હોય છે, 14 દિવસ આવ્યા પછી એને રજા મળે અને પછી 3 ફોલોઅપ લેવાના હોય છે. એટલે આ દરમિયાન અહીંયા આખો દિવસ જે બાળક રહે છે દર 2 કલાકે F75 અને F100 એ રીતનો જે પૌષ્ટિક ખોરાક છે, દૂધવાળો પાવડર દર 2 કલાકે બાળકને આપવામાં આવે છે. સાથે સાથે બાળકનું રોજ વજન ઊંચે માપવામાં આવે છે. સાથે સાથે બાળકોના ડોક્ટર દ્વારા બાળકની વિઝિટ કરવામાં આવે છે. સાથે સાથે બાળકના લોહી, પેશાબના, ટીબીના, છાતી એક્સરે, બધી જાતના રિપોર્ટ અહીં કરવામાં આવે, જેથી કરીને બાળકને કોઈ અંદર બીમારી હોય કે જેથી બાળકનું વજન નથી વધતું તો ખબર પડે. અને સાથે સાથે બાળકની સાથે જે માતા આવે છે એની પણ જમવાનું અહીંથી મળે છે. અને સાથે સાથે આ 14 દિવસને 3 વખત ફોલો પૂરું કરે એટલે 2500 રૂપિયા સરકાર તરફથી લાભાર્થીને આપવામાં આવે છે, જેથી કરીને એને આવવા જવાનું ભાડું જે ખર્ચો થતું હોય મહેનતાણું મળી રહે. અહીંયા ન્યુટ્રિશન આસિસ્ટન્ટ છે, કુક છે, આયાબેન છે, 3 જણનો સ્ટાફ હોય છે ને એ લોકો રેગ્યુલર અનુભવી સ્ટાફ હોય છે. આટલા વર્ષથી સારી સેવા આપે છે. અત્યાર સુધી 90 થી 95 જેટલા બાળકોએ આ વર્ષમાં લાભ લીધો છે. બધા કુપોષણમાં બાળક હોય તો ખાસ આ સીએમટીસીમાં આવીને બાળકને લાભ આપે. ધન્યવાદ.
મારું નામ ડોક્ટર ડિમ્પલ પડિયા છે. ભારત દેશની અંદર 45% બાળ મૃત્યુ જે થાય છે એની અંદર કુપોષણ ખૂબ જવાબદાર છે. તો મારી બધા વાલીઓને અપીલ છે કે તમારા નજીકના આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્ર ખાતે તમારા બાળકની ખાસ સામાન્ય દર 6 મહિને સામાન્ય આરોગ્ય તપાસ કરાવો અને જો તકલીફ જણાશે તો આપણે પોરબંદર ભાવસિંહજી હોસ્પિટલ ખાતે આ સીએમટીસી કેન્દ્ર ચાલે છે, ત્યાં એને ખૂબ સારી યોજનાનો લાભ મળશે. તો નજીકના આરોગ્ય કેન્દ્ર કે આંગણવાડી કેન્દ્ર ખાતે જ્યારે ડોક્ટરો આરોગ્ય તપાસ માટે આવે છે ત્યારે તમારા બાળકની અચૂક આરોગ્ય તપાસ કરાવો.
મારું નામ હર્ષિદા ભરત વાંદરિયા છે. મારી છોકરીને અહીંયા પોષણ માટે લઈ આવી છું. એને 2-2 કલાક દૂધ આપે છે. અમારું ભોજન અહીંયાથી મળે છે અમને ને સુવિધા સારી છે અહીંયા. કોમળબેને અમને જાણ કરી હતી તો અમે અહીંયા એને બાળકને લઈને આવ્યા. આ એને વજન એ વધ્યો એને સારું છે. અમારે બાળકની સાથે અમને પણ એ ભોજનની સુવિધા મળે છે અહીંયાથી.
મારું નામ પૂજા હરીશ મસાણી છે. હું શીતલા ચોકમાં રહું છું. મારા બાળકને નબળાઈ જેવું હતું તો રાહુલ સાહેબ કોટિયાએ ચેકઅપ કર્યું આંગણવાડીમાં, ત્યારે એને મને કહ્યું કે અહીંયા આપણે આવવાનું છે, તે 14 દિવસનો લાભ લ્યો તો તમને 2500 રૂપિયા પણ મળશે અને તમારા બાળકને પણ સારું થઈ જશે અને એને 2-2 કલાકે દૂધ પાવડર કે જે બધી માતાને જમવાનું બધું જ આપશે અહીંયા. તો તમે પણ લાભ લ્યો અને તમારું બાળક પણ નબળું હોય તો અહીંયા આવો, અહીં સારું છે. અહીં છોકરાઓ રમે એવું બધું જ રમકડા બધી જ છે, એટલે તમે પણ લાભ લ્યો. તમારા આજુબાજુના કોઈ વિસ્તારમાં હોય નાનું બાળક તો એનું ધ્યાન રાખો, એને અહીં લઈ આવો.